કડી ચોવીસ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર ડોક્ટર ગિરીશભાઈ કાપડિયાએ મામલતદાર કચેરીએ નામાંકન ભરી ઉમેદવારી નોંધાવી. ગાંધીચોક ખાતે બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કર્યા બાદ ઉમિયામાં અને ગાયત્રી માતાના આશીર્વાદ લઈને મામલતદાર કચેરી ખાતે નામાંકન ફોર્મ ભર્યું, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રિદ્રાસિંહ પરમારે, જિલ્લા પ્રમુખ ભાવેશભાઈ પટેલ તેમજ અન્ય હોદ્દેદારો સહિત રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ગાડીઓનો કાફલો મામલતદાર કચેરીએ પહોંચ્યો હતો. સરળ, શાંત, મૃદુ સ્વભાવના, સેવાભાવી પ્રકૃતિ ધરાવતા ડોક્ટર ગિરીશભાઈ કાપડિયા વ્યવસાયે ગાયનેકોલોજિસ્ટ છે, જેઓનો મુખ્ય ચૂંટણી મુદ્દો સારા સસ્તા આરોગ્ય, શિક્ષણ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનનો રહેલો છે. કડીની ગંદકી અને તૂટેલા રોડ રસ્તા અને ભ્રષ્ટાચારની ત્રસ્ત જનતા પરિવર્તન ઝંખતી હોય પોતાની જંગી બહુમતીથી જીતાડશે જ એવા આત્મવિશ્વાસ સાથે ચૂંટણી જંગમાં ઝંપલાવી હોવાનું કહ્યું. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
વિધાનસભાની જે ચૂંટણીના જે પેગામ આવી ગયા છે, શું કહેવા માંગશો અને કયા મુદ્દા સાથે ઇલેક્શન જીતશો?
પહેલાં તો અત્યારે હેલ્થનો અને એજ્યુકેશનનો બે પ્રશ્નો છે. એ હેલ્થના હેલ્થના એજ્યુકેશનના પ્રશ્નોમાં તો શું છે કે પ્રાઇવેટવાળા તો જે ઉઘાડી લૂંટ કરે છે એમાં તો કોઈ આપણે એમને કશું કહી શકીએ નહીં, પણ સરકારમાં સરકારમાં જરૂર ગયા પછી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં શું શું કરી શકાય એના એક રિપોર્ટિંગ કરી અને એ કાર્ય સારું વધારે સારું બને અને હેલ્થનો કાર્યક્રમ વધારે આગળ વધે એવા પ્રયત્નો કરીશું.
આરોગ્યલક્ષી કાર્યક્રમોમાં આરોગ્ય બાબતે કડીમાં કેવી વ્યવસ્થા છે?
કડીમાં તો શું છે, પ્રાઇવેટવાળા વધારે છે. રહી હવે સીએસસી પીએસસીની વાત, તો સીએસસી પીએસસીમાં તો બધા ખાડે ગયેલા ઘણા બધા.
ગંદકી બાબતે શું કહેવું છે?
ગંદકી બાબતે મેં કહું ખાડે ગયેલા એટલે એમાં આવી ગયું હતું, ગંદકી આવી, સ્ટાફ નથી અને ગંદકી પણ છે.
કડીના શહેરની અંદર જે ગંદકી ફેલાય છે કચરાની, એ બાબતે કેવી સફાઈ બાબતે કે શું કહેવા માંગશો અને અત્યારની સ્થિતિ કેવી છે?
ત્યારે સ્થિતિ એટલે જ્યારે પોપ્યુલેશન વધતું જાય ત્યારે જે કંઈ પાર્ટી સત્તા પર હોય એ મેનેજમેન્ટ બરાબર ના કરે તો ગંદકી વધારે ફેલાવાની છે અને એની પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે.
કયા મુદ્દા સાથે તમે જનતાના સાથે જઈને વોટ માંગશો?
કહ્યું ને કે હું હેલ્થની બાબતે જે લોકોને જઈને કહીશ, એજ્યુકેશનની તો મેં કહ્યું તમને, પરંતુ એ જે અનએમ્પ્લોયમેન્ટ છે એ અનએમ્પ્લોયમેન્ટ માટે જે શું શું થઈ શકે એ એ માટે લોકોને રજૂઆત કરીશું, સમજાવીશું.
બીજેપીનો ગઢ કહેવાય કડી, તો એ બારામાં શું કહેવા માંગશો અને કઈ રીતે તમે લડત કરશો?
હમ કોઈ ગઢ રહ્યો નથી. પહેલાં પણ ઘણા બધા ગઢ હતા એટલે લૂંટાઈ ગયા, તો આ ગઢ આ ગઢને બી લૂંટી જાય એમાં કોઈ નવાઈ કહેવાય નહીં.
જે ઇલેક્શનનો માહોલ છે, કડી સોનાની દડી કહેવાતી હતી, તો એ ફરીથી સોનાની દડી થાય એ બાબતે અ, વિધાનસભા ઇલેક્શન બાબતે શું કહેવા માંગશો?
કડી વિધાનસભા ક્ષેત્રની અંદર લગભગ પ્રજાશક્તિ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ છેલ્લા દોઢ બે મહિનાથી જે પ્રવાસ કરી રહ્યા છે ગામે ગામ, ડોર ટુ ડોર, ત્યારે કડી વિધાનસભા ક્ષેત્રની અંદર જે પણ સમસ્યાઓ પડી છે એ સમસ્યાઓ અમારી જોડે ગામ વાઇઝની માહિતી પણ અમારી જોડે છે. મેન પ્રશ્ન કડી શહેરનો કહીએ તો સૌથી વધારે પ્રમાણ ગંદકી, સ્વચ્છતાની બહુ જ અહીંયા અપૂરતા છે. રોડ રસ્તાની તાતી જરૂર છે. કડી જે સોનાની દડી હતી, આજે ખાલી કડી નામ રહી ગયું છે, પણ અમને કડી વિધાનસભા મતદારો ઉપર પૂરો સંપૂર્ણ વિશ્વાસ છે. જે અમારો પ્રવાસ અને અમારો કોન્ટેકો, સંપર્કો જે ઘરથી ઘર જોડીને ગયા ત્યારથી એવું લાગી રહ્યું છે કે કડીની પ્રજા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવારને એમના આશીર્વાદ આપશે, જંગી મતથી જીતાડશે અને એના પછીના જે સાત બે વર્ષ, અઢી વર્ષ જે શાસન બાકી રહ્યું છે એની અંદર અમે પૂરા પ્રયત્ન સાથે અને ચોક્કસ કહી શકીએ કે અમે પાછી કડીને સોનાની દડી બનાવશું.
કેવા મુદ્દાઓ સાથે ઇલેક્શનની જે લડત આપી શકશો?
હાલની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ખાલી ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર એક જ ગુજરાતમાં સત્ય છે, બાકી બધું નકલી, નકલી ને નકલી. એટલે મુદ્દાઓની વાત કરવા જશું તો મુદ્દાઓ હજારો મુદ્દા છે, જે ત્રીસ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મુદ્દાની વણઝાર જો બેસીએ તો બુક પણ લખાય. એટલે આજે ગરીબ માણસ, ખેડૂત માણસ, મધ્યમ માણસ, આજે મા બાપ બાળકને કોલેજ સુધી ખર્ચા કરીને, પગે પાટા બાંધીને, કેમે પાટા બાંધીને, પોતાની જમીન, ઘર, મિલકત, લોન લઈ જ્યારે ભણાવીને બહાર મૂકતા હોય ત્યારે બહાર જઈને જ્યારે એમને રોજગારીની એક તક ના હોય, કોલેજોના રાફા ફાટ્યા છે, કોલેજો, પ્રાઇવેટ કોલેજો એટલી બધી શિક્ષણનો વેપાર કરી નાખ્યો છે, જે ના ખર્ચા કર્યા છતાંય બહાર નીકળીને આજે પાંચ હજાર નોકરી જો ના મળતી હોય ત્યારે આવા શાસનની અંદર તમામ વિદ્યાર્થી વર્ગ, ખેડૂત વર્ગ, આમ આદમી, વેપારી વર્ગ, તમામ લોકો પીસાય છે. પણ સાથે સાથે ગુજરાતની અંદર વિપક્ષ જેવો કોઈ પક્ષ રહ્યો નથી. વિપક્ષમાં જે ભૂમિકામાં પક્ષ છે એ આજે કદાચ ગુજરાતની પ્રજાની નજરમાંથી ઉતરી ગયો છે. એના માટે થઈને લોકો પસંદ નથી કરતા વિપક્ષને, એટલે ના છૂટકે પણ આ પાર્ટીમાં મત આપતા હોય છે. પણ આજે માનનીય આદરણીય પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુની પ્રેરણાથી જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની સ્થાપના કરી છે અને પ્રજાનો અવાજ બનવા માટે અમે જ્યારે વિસ્તારમાં આજ કરી અને વિસાવદરમાં અમારો પોતાનો ઉમેદવાર, એ પણ પ્રજાના સેવા માટે ઉમેદવાર પણ સારા, સજ્જન અને સેવાભાવી ઉમેદવારો અમે મૂક્યા છે.